શહેરના કાળાનાળા વિસ્તારમાં દૂધની ચોરી કરતી ટોળકી સક્રિય. BHAVNAGAR શહેરના કાળાનાળા વિસ્તારમાં આવેલ દાદા સાહેબ જૈન દેરાસરની સામે દૂધની એજન્સીમાં ઉતારવામાં આવતું દૂધ વહેલી સવારમાં કોઈ એક્ટિવા ચાલક ચોરી કરતો હોય તેવો વિડીયો સીસીટીવીમાં કેદ થયો હતો. અગાઉ પણ વાઘાવાડી રોડ પર આવી ઘટના સામે આવી હતી. ત્યારબાદ દાદા સાહેબ જૈન દેરાસર સામે દૂધના એજન્ટ દ્વારા ઉતારવામાં આવતા દૂધના કેરેટ ચોરી થતા હોવાનું સામે આવતા લાગી રહ્યું છે કે આ વિસ્તારમાં દૂધ ભરેલ કેરેટની ચોરી કરતી ટોળકી સક્રિય થઈ હોય.
દાદા સાહેબ જૈન દેરાસરની સામે અમારે અમૂલ દૂધની એજન્સી છે. અવારનવાર સવારના ભાગમાં વહેલી સવારે દૂધ જે ઉતરે છે ત્યારે કોઈ અજાણ્યા શખ્સ એક્ટિવા કે એક્સેસ જેવી ગાડી લઈને આવી દૂધની આખી ઉઠાંતરી કરી જાય છે અને અત્યાર સુધીમાં મારા 3થી 4 કેરેટ ગયેલા છે.